નમસ્કાર દર્શક મિત્રો, યુવા પડકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ પંચમદા પરિવારની સાત ક્લબનો મેગા ઇન્સ્ટોલેશન સેરેમની ફેડરેશન હોલ ગોધરા ખાતે પંચમદા, ખેડા, આણંદ જિલ્લાના લાયન્સ ક્લબના સભ્યો, આમંત્રિતોની ઉપસ્થિતિમાં શાનદાર રીતે સંપન્ન થયો. કાર્યક્રમની શરૂઆતમાં લાયન ધ્વજવંદના સદભાવના મિશન ક્લાસની બાળાઓએ પ્રાર્થના સ્વાગત ગીત રજૂ કર્યું હતું. લાયન્સ ક્લબ ગોધરાના વિદાય લેતા પ્રમુખ ડોક્ટર તાહિર ભટુક, કાર્યક્રમના કન્વીનર હેમંત વર્માએ સ્વાગત પ્રવચન કર્યું હતું તથા સંસ્થાએ કરેલ સેવાકીય પ્રવૃત્તિઓની માહિતી આપી હતી. લાયન્સ ક્લબ ગોધરાના પ્રમુખ કેતકી સોની, મંત્રી હિના ગઢવી, ખજાનચી પારુલ સોની, લાયન્સ ક્લબ દાહોદ ગોદી રોડના પ્રમુખ સત્યેન્દ્રસિંહ સોલંકી, મંત્રી પ્રીતિ સોલંકી, ગોધરા ફાઇવ સ્ટારના પ્રમુખ પ્રિયંકા વર્મા, લાયન્સ ક્લબ દાહોદ સિટીના પ્રમુખ કમલેશ લિંબાચિયા, લાયન્સ ક્લબ દાહોદ એબિલિટીના પ્રમુખ તરીકે મિનેશ પટેલ, ગોધરા કોમર્સ એનસીસી કેમ્પસના પ્રમુખ હર્ષિતા છટવાની, ગોધરા બામરોલી રોડ કોમર્સ કોલેજ કેમ્પસના પ્રમુખ ધ્રુવ ચૌહાણ તથા તેમની ટીમના હોદ્દેદારોને પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર ભરત શાહે હોદ્દાના શપથ લેવડાવ્યા હતા અને તેમને હોદ્દા મુજબ કરવાની કામગીરીથી વાકેફ કર્યા હતા. પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર મનોજ પરમાર, જેપી ત્રિવેદી, પ્રભુ દયાલ વર્મા, ડોક્ટર ઉપેન દિવાનજી, અગ્રણી સામાજિક કાર્યકર ફિરદોશ કોઠીએ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. લાયન્સ ક્લબ ગોધરાના ઇતિહાસમાં પ્રથમ વખત મહિલાઓ પ્રમુખ, મંત્રી અને ખજાનચીની જવાબદારી સંભાળી સેવાકીય પ્રવૃત્તિ દ્વારા મહિલા શક્તિને વેગ મળે તેવા પ્રયત્નો કરનાર છે. શીતલ શાહ, ભક્તિ સોની, હેમા સોની, પુષ્પાબેન પરમાર, ડોક્ટર રોહિણીબેન પારગી ગોધરા ક્લબમાં નવીન સભ્ય તરીકે જોડાયા હતા. નવા વરાયેલા લાયન્સ ક્લબ ગોધરાના પ્રમુખ કેતકી સોની તથા દાહોદ ગોદી રોડના પ્રમુખ સત્યેન્દ્રસિંહ સોલંકીએ વર્ષ દરમિયાન કરનાર સેવાકીય પ્રવૃત્તિઓની જાણકારી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હિરેન દરજીએ કર્યું હતું. હેમંત વર્મા, શૈલેષ શેઠ, કેતન શર્મા તથા પ્રદીપ સોનીએ પદગ્રહણ સમારોહને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. તંત્રી BN Shah, Vejalpur, Panchmahal.